રાજ્યમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. અનેક રસ્તાઓ બંધ થયા છે અને નદીઓ છલકાઈ રહી છે. રાજ્યમાં ભારે વરસાદ અને અસરગ્રસ્ત વિસ્તારો. 98 તાલુકામાં વરસાદ. રાજ્યના 98 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાંથી 10 તાલુકામાં પહેલી 4.61 ઇંચ સુધીનો ભારે વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ. આજે સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડામાં 4.61 ઇંચ નોંધાયો છે. અન્ય અસરગ્રસ્ત વિસ્તારો. આ ઉપરાંત રાજકોટના પડધરીમાં 3.15 ઇંચ, પોશીનામાં 2.36 ઇંચ અને પ્રાંતિજમાં 1.97 ઇંચ વરસાદ પડ્યો છે. જામકંડોરણા, કાલાવડ, તલોદ, ઉમરગામ, દાંતા અને રાધનપુરમાં પણ 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. પૂર અને પાણીના પ્રવાહને કારણે બચાવ કામગીરી. વલસાડમાં યુવકોને બચાવ્યા. વલસાડના કપરાડાના મનાલા ગામ નજીક ખાડીના ધસમસતા પાણીમાં બાઇક સાથે તણાઈ રહેલા બે યુવકોને સ્થાનિક લોકોએ સમયસર બચાવી લીધા હતા. ડેમ અને નદીઓમાં પાણીની સ્થિતિ. મહીસાગર નદીના ગામો એલર્ટ પર. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં સતત પાણીની આવક થતાં ડેમમાંથી 3.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નદી કિનારે આવેલા 106 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા dam update. Narmada ડેમના 15 દરવાજા ખોલીને 3.46 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે ડેમની સપાટી વધુ વધવાની સંભાવના છે. નર્મદા કિનારાના ગામો એલર્ટ પર. વડોદરાના શિનોર અને કરજણ તાલુકાના નર્મદા કિનારાના તમામ ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. વાહન વ્યવહાર પર અસર. રસ્તાઓ બંધ. ભારે વરસાદને કારણે રાજ્યમાં કુલ 85 રસ્તાઓ બંધ છે, જેમાં ચાર સ્ટેટ અને બે નેશનલ હાઇવે પણ સામેલ છે. પંચાયત હસ્તકના 77 રસ્તાઓ પણ પ્રભાવિત થયા છે.